હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, અમે આવી ગઈ છીએ અમારા જીરાવાળા ખેતર. તો અમારું આ 24 તારીખ આવે ત્યારે જીરાના 2 મહિના પૂરા થાય. તો આવડું આવડું અમારું જીરું જો તમને બતાવી દઉં, આવું જીરું છે અને આવું અમારે કંટારી જેવું ખડ છે. તો અમે ખડ ઉખાડવા જો આ કયું ખડ કહેવાય, ખડ છે. તો હાથમાં અમે લીંદણીયું લઈ અને હું ને અમારા બંને માણા અમે લાગી ગયા લેંદવા. તો આ લેંદે છે, કેટલું લેંદી ઓલી
એક પાર્યું.
જો આને આ એક પાર્યું, આ 6 પારિયા દેખાય ને, આ 1 2 3, આ 6 પારિયાની પટ્ટી છે. આ એને એકલી લેંદી. તો અમારે મારા માસા ને મારા માસી, અમારા બબુડો અહીંયા સાપરીએ રમાડે છે અને અમે બંને જણા લેંદવી છીએ. તો ચલો હવે લેંદવાનું કામકાજ ચાલુ કરી દઈએ, નકે પછી વ્લોગમાં ને વિડીયોમાં અમારું લેંદવાનું બાકી રહી જશે. તો લેંદતાય જવાય ને Vlog એ બનાવતું જવાય. તો આપણે Vlog આવે જ છે કન્ટિન્યુ. તો મિત્રો પસંદ આવે તો વ્લોગને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા વિડીયો રોજે રોજ આવતા જ રહેશે. તો ચલો આપણે લેંદવા લાગી જઈએ. તો વાગી ગયા છે 10 અને ચા પાણીનો ટાઈમ થઈ ગયો. એટલે જો આ અમારા મહેમાન આવી ગયા. તો મહેમાન અમારા બબ્બુભાઈને રમાડે છે. તો અમારા કિયાંશભાઈ કયો કીડી કીડી દાંત કાઢી દે, દાંત કાઢી દે, દાંત કાઢી દે. અમારે કિયો ભાઈને આ જીરું થઈ જાય એટલે અમારે ગાડી લાવવાની છે. તો અમારા માસી અહીંયા સુલો છે. તો હવે ચા પાણી બને ત્યાં લગી આપણે જુઓ એક હાથી રીલ બનાવી લઈએ. આ આપણું જીરું છે અને આ આપણું ત્રીજો હપ્તો પાકી ગયો અને આપણું ફાઇનલી સાપરું બની ગયું. અમારા રાહુલભાઈ પાવડો લઈને આવી ગયા. તો ચલો ચા પાણી પી લઈએ. અમારો ચા બની રહ્યો છે. તો ચામાં સ્વાદ પ્રમાણે ખાંડ અને સ્વાદ પ્રમાણે ચા અને સ્વાદ પ્રમાણે દૂધ નાખી અને કરો ઉકાળો ચાલુ. તો મહેમાન બધા અમારા ચા પીવા તૈયાર થઈ ગયા છે. અમારા ક્રિયાશભાઈ જમીન હોઈ ગયા છે. તો ચામાં ચા નાખવાનું ચાલુ છે. અમારા મેડમ ચા બનાવી રહ્યા છે. તો ચાલો આપણે ચા પાણી કરી લઈએ બને ત્યારે. ચા બની ગયો છે. ચા વાટકીમાં લઈ લીધો છે. ચા સાથે રોટલી અને મૂળા. તો કરી દીધું અમે ખાવાનું ચાલુ મેડમે. તો હવે આપણો વારો, તો આપણે ચા પાણી કરી અને પાછા જતા રહી જીરામાં લેદવાની બાકા ચીકી બોલાવા. તો અમારા મહા આયા, એમની યુટ્યુબ ચેનલ એ જુઓ, એમની યુટ્યુબ ચેનલનું નામ છે Gujarati video 71. તો હવે એમને આપણે Vlog બનાવે છે તો એમને આપણે કેટેગરી ચેન્જ કરી દઈએ. તો આપણે જવાનું રહેશે સેટિંગમાં. જુઓ અહીંયા સેટિંગનું ઓપ્શન આવે, અહીંયા સેટિંગમાં જવાનું. સેટિંગમાં આપણે જતા રહી. તો એ આજે Vlog બનાવે છે તો આપણે એને વ્લોગની કેટેગરી કરી દઈશું.
ઓય.
આ દવા છાંટીને પછી થોડુંક લેંદીને પતાવી દેવી પાણી.
તો ડિફોલ્ટમાં જવા દઈએ.
કાલ આ 12 વાગ્યા પછી લેંદવા બેહાડી દેવા એટલે લેંદી વાળી એક બે
તો એમની કેટેગરી આપણે તો અહીંયા લખી છે કેટેગરી. તો આપણે એ શું લોકો અને Vlog, એટલે Vlog બનાવે એટલે એ આપણે સેટ કરી દઈશું.
તાર ઘરના બેટા અમારા ઘરના દેહે તો પતાવી દે.
અને એમની ભાષા
સારું સાહેબ, હોમ થિયેટર લઈ ગયો ઘરે, મારો બેટો ફોન આવ્યો મારો વગાડવા કે લઈ ગયો અહીંયા લઈ ગયો ને ફોન આવ્યો તો ફોન આવ્યો પાછો.
તો Gujarati ભાષા છે, તો આપણે Gujarati ચેક Gujarati કરી નાખશું. આ કઈ ભાષા થઈ ગઈ કંઈ ખબર નહીં.
બાબુને આપો ને કિશનને લઈ જુ કડીક દૂધ
એ હારું, એટલે કૂતરા ભયા જતા જ રહ્યા શું?
તો આપણે Gujarati ભાષા કરી નાખવી.
સાર જોવા વાળા લાગે.
એવું જશે.
તો Gujarati કરી નાખી. શીર્ષકની ભાષા ગમે એ રાખી દઈશું. તો ચલો સાચવી દીધું. તો હવે અમે જઈએ છીએ મૂળા ઉખાડવા માટે અને પેલી બત્તી લેવા. તો અમે તૈયાર થઈને હાલે જઈજો. અમારા ગટ્ટુભાઈ કયો એ કિયડા તમારા ક્રિયાંશ નામ છે. તો હવે અમે જઈએ છીએ મૂળા ઉખાડવા. તો મૂળાની વાડી બતાવું તમને નાનકડી. જો કોકે ટેટો ફોડ્યો. તો જો આ છે અમારી મૂળાની વાડી.
લાવો.
તો મૂળા ધોવા માટે અમે પાણી લાવ્યા છીએ.
અરે ઉખલા
તો જો આ બાજુ અમારા બટાકા છે, પછી આ બાજુ અમારા મૂળા આવી ગયા છે.
બાબુને પકડો
મૂળાને મોકળી પણ આવી ગઈ છે. લાઈ બબુને હું તેડું કે બબુને તું તેડી રાખ?
ના લો, હું બધા ઉખલા તમારે ક્રિયાંશીન પપ્પા જોડે હે, મેં આપી દીધો હે ક્રિયાંશને. ક્રિયાંશ દાંત પણ કાઢે.
હા, એને મમ્મી Vlog બનાવે છે. કીરે મમ્મી Vlog બનાવે છે. ચાલો, તો આવી રીતે અમારે મૂળા ઉખાડવાના હોય. જુઓ આ મૂળા રહ્યા ને એ ખાવા માટે. એક મૂળો ઉખડી ગયો છે અને તો મોકરી પણ આવી ગઈ છે. તણ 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 સીન તો આવે ને. કિતના બડા મૂળા હે. કિયાંશની મમ્મી મૂળા ઉખાડે છે, તો ઉખાડો મૂળા. મેં તો આ બે ત્રણ ઉખેડ્યા, હવે એનો વારો, એ કે મારે ઉખાડવા મૂળા.
મારે તો થશે નહીં એવું લાગે.
જોઈએ છીએ મૂળાનું શું ઉખાડી લેશે. તૂટી ના જાય હો. આમાં હલબલાવતી જા ને ઉખાડતી જા એમ. ચલો ફાઇનલી મૂળાને બે ભાગ કરી નાખ્યા, બતાવી દો.
ભાગી ગયો.
ભાગી નાખ્યો મૂળાને. મૂળા ઉખેડતા આવડે છે તને? સારું જવા દો, હાલો આટલા. જો મૂળાની તો હાલત કરા નાખી.
બબુન લેતા આવજો.
આ બબુન કોણ લેશે?
લઈ લો ને.
એટલા બધા મૂળા ઉખેડ્યા તો કે હજુ મારે મૂળા ઉખાડવા, હજુ મૂળા ઉખેડે. જો પાણી ડોલમાંથી પાણી રેડી અને જમીન પોચી કરીને મૂળા ઉખેડે. તૂટી જવાનો મૂળો નહીં, એ તૂટી જવાનો હે.
તમે એવું ના બોલો,
નહીં ઉખડે મૂળો. જય બજરંગ બલી ક્યાં તો ઉખડે ને.
એવું ના હોય.
જો આ અમારા મૂળાની વાડી છે. પેલી જગ્યાએ ડુંગળી, બટેકા, મેથી, જીરું, ધાણા ના ઉખડ્યો.
નહીં ઉખડતો. હાલો.
જાઓ દે ને, આટલા બધા મૂળા ઓછા હે.